અમરેલીનો ચકચારી કેસ, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી સામે જે નકલી લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો, તેમાં આરોપી બનાવવામાં આવ્યા હતા. પાયલ ગોટી સહિત અન્ય ચાર ભાજપના નેતાઓને પણ આ કેસમાં આરોપી બનાવાયા હતા. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા હતા અને હવે આને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ કેસમાં પાયલ ગોટી જે હાલ આરોપી છે તેમને સાક્ષી બનાવવા માટેનો વાત છે તે કરવામાં આવી રહી છે અને આ ઘટનાના સંદર્ભમાં જ્યારે આજ પાંચ મહિના સુધી ઘટનાક્રમ ચાલ્યો અને હવે સાક્ષી બનાવવાની જે વાત સામે આવી છે તેને લઈને કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મરે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમરેલીમાં એક નકલી લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ભાજપના એક જૂથ દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો હતો. જે ઘટનાના સંદર્ભમાં ભાજપના બીજા જૂથમાં કામ કરતા જે પાટીદાર સમાજની યુવતી છે પાયલ ગોટી, તેમની સાથે જ ભાજપના કેટલાક નેતાઓની ધરપકડ થઈ હતી. આ સમગ્ર મામલાના સંદર્ભમાં પાયલ ગોટીએ પોલીસ ઉપર પણ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. તેમની સાથે જે વ્યવહાર વર્તન થયું હતું તે મામલે પણ તેમણે રજૂઆત કરી હતી. તેના સમગ્ર મામલે પાયલ ગોટીએ ન્યાય માટે હાઈકોર્ટમાં પણ એડવોકેટ આનંદ યાજ્ઞિકનો સાથ લઈને તેમણે એક રીટ દાખલ કરી છે. ત્યારે આ ઘટનાક્રમને પાંચ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને હવે મહત્વના સમાચાર આજે સાંજે મળ્યા અને હવે મહત્વના સમાચાર આજે સવારે મળ્યા છે, જેમાં પાયલ ગોટીના આ કેસમાં આરોપીમાંથી સાક્ષી બનાવવાની વાત સામે આવી છે અને તેમને આજે સમન્સ પણ પાઠવવામાં આવ્યું હતું અને જે સમન્સમાં આજે અમરેલી જિલ્લા એસપી કચેરીએ હાજર રહેવા માટે જવાબ લખવા માટે તેમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો, જે બનાવ બન્યો છે. પહેલા પાયલ ગોટીને આરોપી બનાવવામાં આવ્યો અને ત્યારબાદ જે સાક્ષી બનાવવાની વાત છે તે તમામ મામલે કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે શું સવાલો ઉઠાવ્યા છે પોલીસની કામગીરી સામે? જે રાજ્યના પોલીસ વડા વિકાસ સાહેબ પણ પત્રકાર પરિષદ જ્યારે ભાવનગરમાં યોજી હતી ત્યારે જે તપાસ સોંપવામાં આવી હતી ડીઆઈજી નિર્લિપ્ત રાયને, તે તપાસનો રિપોર્ટ અત્યાર સુધી કેમ નથી આવ્યો તે સવાલ ઉઠાવતા તેમણે શું કહ્યું છે તે સાંભળી લો. દિવસ પહેલા અમરેલીમાં ચકચારી લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો. પાટીદાર સમાજના યુવતી પાયલ ગોટીને આ કેસમાં આરોપી બનાવવામાં આવ્યા હતા. તેમનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આ મામલાના સંદર્ભમાં સતત પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર મેદાને પડ્યા હતા. જેનીબેન, જે રીતે એક પત્ર આવ્યો છે, એ પત્રમાં હવે જે વાતો ચાલી રહી છે કે પાયલ ગોટીને હવે આરોપીમાંથી સાક્ષી આ કેસમાં બનાવવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સરકાર તરફથી, શું કહેશો? પહેલા તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો અને તમારી શું પ્રતિક્રિયા છે આ મામલે?
સૌથી પહેલી મારી પ્રતિક્રિયા હું એવી આપીશ કે આખો એ મુદ્દો પહેલા તો ન્યાયની માંગણી સરકાર પાસે જે અપેક્ષા રાખી દીકરીએ અને ડીજીપી સાહેબને અરજી કરી, ત્યાર પછી એસએમસી કમિટીની રચના થઈ, એમાં નિર્લિપ્ત રાય સાહેબને અમરેલી મોકલ્યા, એ રિપોર્ટ એમને આખો જ સઘન તપાસ બાદ બનાવ્યો, એના પછી કોઈ જ પગલાં લેવામાં ન આવ્યા.
એફએસએલ નો રિપોર્ટ વારંવાર માંગણી કરવા છતાં પત્ર અસલી છે એવું વારંવાર દીકરી કે છે, કોઈ નકલી પત્ર, આખો કાંડ નકલી છે. જો પત્ર અસલી સાબિત થઈ જાય તો આખો એ કાંડ, આખી ફરિયાદ નકલી સાબિત થઈ જાય. એટલે આમાંથી નીકળવા માટે આ એફએસએલ રિપોર્ટ પણ હજી સુધી રજૂ કરવામાં કે જાહેર કરવામાં નથી આવ્યો. એક પછી એક ઘટનાઓ થઈ, એક પછી એક વિનંતી કરી દીકરીએ, છતાં પણ સરકાર કે તંત્ર ન્યાય આપવાની દિશામાં ક્યાંય આગળ આવતી ન દેખાય. એને પગલે દીકરી હાઈકોર્ટમાં ગઈ. આનંદ યાજ્ઞિક એમના વકીલ, એની સાથે હાઈકોર્ટમાં આખી ફરિયાદ દાખલ કરી અને હવે અત્યારે હાઈકોર્ટમાં જે પ્રક્રિયા ચાલી રહી છે એ હાઈકોર્ટના સવાલોથી બચવા માટે પાંચ મહિના પછી અચાનક પોલીસને યાદ આવ્યું કે અરે અમારાથી તો જાન્યુઆરીમાં ભૂલ થઈ ગઈ અને આ દીકરીને આરોપી બનાવવાના બદલે સાક્ષી બનાવવાની જરૂરિયાત હતી. એ સ્વ બચાવ માટેનું પગલું મને પોતાને દેખાઈ રહ્યું છે અને એના માટે દીકરીને આજે બપોરે બાર વાગે, એટલે અત્યાર સુધીમાં તો પૂછપરછ થઈ ગઈ હશે, પણ એમાં પણ ધમકીભરી ભાષા કે જો તમે હાજર નહીં લો નહીં રહો તો કાર્યવાહી કરવાનું કાયદેસર બનશે કલમ બસો આઠ મુજબ. એટલે તમે આરોપી પકડવાના બદલે, ન્યાય અપાવવાના બદલે હજી પણ ધમકીના રૂપમાં નિર્દેશ કરીને પાછો આદેશ કરો છો અને ઉપરથી ધમકી પણ આપો છો. એટલે કઈ પ્રકારનું તંત્ર છે? અવારનવાર વારંવાર હું કહેતી આવી છું અને આ કેસમાં તો ખુદ સરકાર અને પોલીસ સાબિત કરે છે કે અસલી આરોપી પોલીસ છે આમાં.
બેન, બીજો એક પ્રશ્ન છે કે જે પોલીસનું કહેવું છે કે ભાઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હતું જ્યારે પાયલ ગોટીને બજારમાં લઈ જવામાં આવી, વિપક્ષે પણ મુદ્દો ઉઠાવ્યો કે ભાઈ આ જે ઘટના બની છે તેમાં એક મહિલાનું, એક દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, પોલીસ સાથેના વર્તનોના પણ આરોપ લાગ્યા, તો તે ઘટનાના સંદર્ભમાં કોઈ કાર્યવાહી થઈ છે એવા અધિકારીઓ ઉપર? અત્યાર સુધી તમે પણ એમના માટે લડત ચલાવી રહ્યા છો, જે કોઈ પણ જવાબદાર અધિકારી હોય તેમની સામે?
આખી જ્યારે મુદ્દો પ્રકાશમાં આવ્યો એના પછી આ બધાના સહકારથી, લોકોના સહકારથી, જે લોકોના સુધી આખો મુદ્દો ગયો કે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન તો પછી કે પછી આ શબ્દ ડીજીપી સાહેબ પોતે બોલ્યા ભાવનગરમાં કે રિકન્સ્ટ્રક્શન છે, સરઘસ જેવો કોઈ શબ્દ નથી. જ્યારે હર્ષ સંઘવી પોતે બોલે છે કે આરોપીઓના સરઘસ તો નીકળશે, વરઘોડા તો નીકળશે, એટલે બંને વાત ડિફર થાય છે. પણ એના પછી આના આખા મુદ્દાએ ત્રણ પોલીસને સસ્પેન્ડ કર્યા અને બાકી ત્રણની કે ચારની ક્યાંક બદલી કરી. બદલી પણ કેવી જગ્યાએ કે અમરેલીથી વડોદરા, એટલે વડોદરા અમરેલીથી વડોદરા બદલી કહેવાય કે બઢતી કહેવાય એ પણ એક સવાલ છે.
હમ
જે લોકોને સસ્પેન્ડ કર્યા, જે પોલીસ કર્મીઓને નીચલી કેડરના, એ લોકોનો તો કોઈ રોલ જ નહોતો, એવા લોકોને સસ્પેન્ડ કર્યા.
હમ હમ હમ
જે દીકરી એક પોલીસની દીકરી રાત્રે બાર વાગે લેવા જાય છે એને સસ્પેન્ડ કર્યા, એ ગાડી જે ચલાવી રહ્યા હતા એને સસ્પેન્ડ કર્યા, એટલે એમાં પણ એક ભૂમિકા થઈ.
હમ હમ
એ જ સસ્પેન્ડ કરેલાને ફરીથી એ બીજા જ મહિને લઈ પણ પાછા ફરજ ઉપર લઈ પણ લીધા અને ફરી ફરી તે ફરજ બેદરકારી સામે આવતા ફરી આસોદરિયા કરીને કોન્સ્ટેબલ છે એને ફરી સસ્પેન્ડ કર્યા.
અચ્છા. હમ હમ અચ્છા.
એટલે આખું જે ચાલી રહ્યું છે ને તંત્ર, એ ફક્ત લોકોની આંખમાં ધૂળ ઝોંકવાનું અને કેમ કરીને દીકરીને અને ખોટી રીતે બનાવેલા આરોપીઓને હેરાન કરીને એનું મનોબળ તોડી દેવું, એ દિશામાં અત્યારે પોલીસ સ્વ બચાવ માટે આ બધું કરી રહી છે.
હમ હમ હમ
કારણ કે હવે હાઈકોર્ટમાં પણ પોતાને રજૂ કરવા પડશે, માનવ આયોગમાં પણ ત્યાંથી પણ ફરિયાદ થઈ હશે થઈ છે, એટલે ત્યાં પણ જવાબો આપવા પડશે.
હમ હમ બિલકુલ. હમ હમ
એટલે આખું એ જે છે એ ન્યાય અપાવવા માટે નહીં પણ પોતાના બચાવ માટે ને એના મળતિયાઓ કે જેના આદેશથી આ થયું છે એના નામ ન ખુલે એને ઢાંકવા માટે આ બધું થઈ રહ્યું એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ સર, છેલ્લો મારો પ્રશ્ન જેનીબેન, કે જે ઘટના બની એમાં વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતે કહ્યું કે કૌશિક વેકરિયા એક પાટીદાર સમાજના યુવાન છે, તેમને બદનામ કરવા માટે વિપક્ષ દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું છે, તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરવા માટે આખું ઊભું કરવામાં આવ્યું છે.
હમ હમ
તો આને લઈને તમારા એક વિપક્ષ તરીકે શું પ્રતિક્રિયા છે?
હું ચોક્કસપણે એવું કહું છું કે જો કાયદા મંત્રી હર્ષ સંઘવી સાહેબ આવું કીધું હોય કે બદનામ કરવા માટે થયું છે તો તમે કેમ પગલાં નથી લેતા?
હમ
દૂધનું દૂધ ને પાણીનું પાણી તમે જ કેમ નથી કરી આપતા?
હમ
હું એવું કહું છું કે અમે કદાચ એવું ષડયંત્ર કર્યું છે તો અમારા ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે તમારી આખું તંત્ર છે, કેમ તમે નથી કહેતા કે આ બધા જ ખોટા છે?
હમ હમ
સાબિત કરીને બતાવે.
હમ
રાત્રે બાર વાગે દીકરીની ધરપકડ નથી થઈ સાબિત કરીને બતાવે.
હમ
દીકરીનું સરઘસ કાઢ્યું ત્યારે બધા જ આજુબાજુમાં કૌશિકભાઈ વેકરિયાના નજીકના અંગત માણસો સાથે હતા સરઘસમાં, એ નહોતા એવું સાબિત કરીને બતાવે.
હમ હમ
એટલે ખાલી આક્ષેપો વિધાનસભામાં એટલા માટે કે તમે ગૃહમંત્રી છો એટલે કરી શકો તો એ સ્વીકારવા એ વિપક્ષ તરીકે અમે પણ માનતા નથી.
હમ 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 હમ
અને જો અમે ખોટા છીએ, વિપક્ષ તરીકે મુદ્દો બનાવીએ છીએ, પાયલ દીકરીએ જે ફરિયાદો કરી એ ખોટી છે તો તમે સાબિત કરીને આપી દો કે આ બધું જ ખોટું છે.
હમ બિલકુલ.
કેમ એફએસએલ નો રિપોર્ટ નથી આપી દેતા?
હમ
કેમ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ નથી આપી દેતા? કેમ ડીજીપી સાહેબ હજી પણ પ્રેસ કોન્ફરન્સ કરીને આખું એ તથ્ય બહાર લાવીને આ કેસને શટડાઉન નથી કરી દેતા?
હમ
એટલે બધા જ ક્યાંક ભરડામાં આવી ગયા છે.
હમ
એટલે ખાલી બોલીને મીડિયાના માધ્યમથી આખું એ ભટકાવવાના પ્રયાસ થઈ રહ્યા છે.
હમ હમ
બાકી હકીકત તો પહેલા જે હતી એ જે એ જ છે.
હમ ચોક્કસ.
દબાવવાનો પ્રયાસ તંત્ર દ્વારા થઈ રહ્યો છે.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. આ હતા અમરેલીના કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર.
Thank you.
તેમના મામલે મહત્વની માહિતી આપી છે અને આ સમગ્ર ઘટનાક્રમમાં જે વિપક્ષે કહ્યું છે, સ્ટેન્ડ મૂક્યું છે અને ગૃહમંત્રી આ ઘટનામાં જો સાચા હોય તો આ સાબિત કરી બતાવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા. આપે સાંભળ્યા હતા કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર, તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. તેમણે વાત હોય જે પાયલ ગોટીના કેસમાં પોલીસ કર્મીઓ પર આરોપ લાગ્યા હતા, નાના પોલીસ કર્મચારીઓને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ જે અધિકારીઓ હતા તેમને બઢતી કરવામાં આવી હોય બદલીની જગ્યા, તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. સાથે જ ગૃહમાંથી વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા વિપક્ષ ષડયંત્ર કરતું હોય તો તે માટે જેનીબેન ઠુમ્મરે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે જો વિપક્ષ આ રીતે ષડયંત્ર ઊભું કરતું હોય, વિપક્ષે આ બાબતો જે પાયલ ગોટી આરોપ કર્યા છે તે ખોટા હોય તો ગૃહમંત્રી સાબિત કરી બતાવે. એટલે તમામ બાબતોને લઈને હવે મામલો ગરમાયો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાત સરકારને પાયલ ગોટી મામલે જ્યારે સવાલ કરવામાં આવશે ત્યારે શું સરકાર જવાબ આપશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.